એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતા ફરી મેઘતાંડવ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપની સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ગુજરાત માટે સાત દિવસ અતિ ભારે. આજે સુરત અને ભરૂચ રેડ ઝોનમાં. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતા ફરી મેઘતાંડવ. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં એન્ટી રેપ બિલ પાસ, દોષિતોને દસ દિવસમાં ફાંસીના માચડે લટકાવી દેવામાં આવશે. કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્ર માટે ચૌદ હજાર કરોડની સાત યોજનાઓને મંજૂરી આપી. મોતિયાના ઓપરેશનમાં ગુજરાત દેશમાં સૌથી મોખરે, એક વર્ષમાં ચૌદ લાખ મોતિયાના સફળ ઓપરેશન. તો ગુજરાતમાં ચાર વર્ષમાં વીસ હજાર આઠસો ને અઢાર ચક્ષુદાન અને સુડતાલીસો એક સફળ કીકી પ્રત્યારોપણ થયા. આ પખવાડિયું ઓગણચાલીસમું ચક્ષુદાન પખવાડિયું તરીકે ઉજવાશે. કોલકાતા બળાત્કાર મર્ડર કેસમાં કોલેજના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ અને ડોક્ટર સંદીપ ઘોષની ધરપકડ. પાકિસ્તાનની શરમજનક હાર, ઘર આંગણે બાંગ્લાદેશ સામે ટેસ્ટ સિરીઝમાં થયો વ્હાઇટ વોશ, બાંગ્લાદેશની ઐતિહાસિક જીત. ભારતે ચીન અને ગલ્ફ દેશોના પગલે ચાલી સરકારી સંપત્તિ ભંડોળ બનાવવાનું શરૂ કર્યું. ચીનમાં સ્કૂલ બસનો ભયાનક અકસ્માત, ભીડવાળી જગ્યાએ અથડાતા વિદ્યાર્થીઓ સહિત અગિયારના મોત. પીએમ મોદી આજે બ્રુનેઈ અને સિંગાપોરની યાત્રાએ જવા રવાના. સેમિકન્ડક્ટર અને હાઇડ્રોકાર્બન પર થઈ શકે છે ડીલ. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.